નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિશ્વ આયુર્વેદ દિવસની ઉજવણીના ભાગરૂપે આણંદ જિલ્લા ભારતીય જનતા પક્ષના મેડિકલ સેલ દ્વારા ધનતેરસના પાવન અવસરે સામૂહિક ધન્વંતરી પૂજનનું આયોજન ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. આરોગ્યના દેવતા ભગવાન ધન્વંતરીના પૂજન અર્ચન કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના નવનિયુક્ત મંત્રી રમણભાઈ સોલંકી અને આણંદના સંસદ સભ્ય મિતેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ નોંધાઈ હતી. સમગ્ર કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા કરવામાં આવી હતી. આ સામૂહિક પૂજનમાં આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ સંજયભાઈ પટેલ સહિત સંગઠનના અગ્રણી હોદ્દેદારો અને મોટી સંખ્યામાં પક્ષના કાર્યકર્તા ભાઈઓ તથા બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. મેડિકલ સેલ દ્વારા આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સંસ્કૃતિના આયુર્વેદના મહત્વને ઉજાગર કરવાનો અને ભગવાન ધન્વંતરીના આશીર્વાદ સાથે સૌના ઉત્તમ સ્વાસ્થ્યની કામના કરવાનો હતો. ધનતેરસનો દિવસ સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ સાથે જોડાયેલો હોવાથી આ દિવસે ધન્વંતરી પૂજનનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. નવનિયુક્ત મંત્રી રમણભાઈ સોલંકીએ આ પ્રસંગે આયુર્વેદના પ્રચાર પ્રસારના મહત્વ પર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે આયુર્વેદને અપનાવીને નિરોગી જીવન જીવી શકાય છે. સાંસદ મિતેશ પટેલે પણ આરોગ્ય ક્ષેત્રે આયુર્વેદના યોગદાનની સરાહના કરી હતી. આ સામૂહિક પૂજન થકી ભારતીય જનતા પક્ષના કાર્યકરોમાં આરોગ્ય પ્રત્યેની જાગૃતિ અને સકારાત્મકતાનો સંદેશ ફેલાયો હતો, જે આયુર્વેદને લોકભોગ્ય બનાવવાની દિશામાં એક સરાહનીય પ્રયાસ ગણાય.